આપણે જે લગ્ન છે ને હવે લાઈવ લગ્ન કરવાના છે, લાઈવ. અને એકદમ બરાબર ધ્યાનથી જોજો, ધ્યાનથી સાંભળજો અને ધ્યાનથી આનંદ લેજો. જય જય રાધા રમન હરિ બોલ, જય જય રાધા રમન હરિ બોલ, જય જય રાધા
રમણ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ.
આવો હવે અહીંયા આપણે બેઠા બેઠા જવાનું છે કુંડિનપુર, મહારાષ્ટ્ર. ભગવાન રૂક્ષ્મણીના મંગલમ, રૂક્ષ્મણીના વિવાહ. વિદર્ભ દેશના રાજા ની પુત્રીનું નામ છે રૂક્ષ્મણી. વિદર્ભ દેશના રાજા છે અને એ રાજાનું નામ છે ભીષ્મક. વિદર્ભ દેશના રાજા ભીષ્મક અને ભીષ્મકની પુત્રીનું નામ રૂક્ષ્મણી. હવે રૂક્ષ્મણી જે છે એના 5 ભાઈઓ હતા. એમાં જે સૌથી મોટો ભાઈ છે ને એનું નામ હતું રૂકમી. રૂક્ષ્મણીનો મોટો ભાઈ રૂકમી, વિદર્ભ દેશના. અને વિદર્ભ દેશમાં કુંડિનપુરમાં રહેતા હતા, જે અત્યારનું મહારાષ્ટ્ર. એટલે આ કથા મહારાષ્ટ્ર અને ગુજરાત ભેગી જ છે, મુંબઈ અને સુરત બે ભેગું જ છે. તો કુંડિનપુરમાં આ રાજા રહેતા હતા. ભીષ્મક જે રૂકમણી છે એના વિવાહ, એની ઈચ્છા હતી કે ભગવાન સાથે થાય. ભીષ્મકની ઈચ્છા હતી કે મારી દીકરીના લગ્ન કોની સાથે થાય? ભગવાન સાથે થાય. પણ આની જે મોટો ભાઈ હતો રૂકમી, આ રૂકમીનું કંઈક અલગ હતું. રૂકમીનો એક મિત્ર હતો પાક્કો, જેને આપણે બધા જ ઓળખતા હશું. રૂકમીનો બેસ્ટ ફ્રેન્ડ હતો, જેનું નામ હતું શિશુપાલ. કેટલા જણ ઓળખે શિશુપાલને? વાહ ભાઈ વાહ, બધા ઓળખે, કારણ કે થોડા થોડા આપણે એવા રહ્યા ને. શિશુપાલ કોણ હતો? શિશુપાલ best friend. ફરવાય હારે જાય, પાણીપુરી હારે ખાવા જાય, પિક્ચરે હારે, જો આપણી ભાષામાં કહું છું, એનો મતલબ બંનેનો બહુ સ્નેહ. અને આણે પોતાની વાતમાં રૂકમીને એવો લઈ લીધો કે રૂકમીએ નક્કી કર્યું કે મારે મારી બેન રૂક્ષ્મણીના લગ્ન શિશુપાલ સાથે કરાવવાના છે.
તમે જોજો, જ્યારે ઘરમાં બે કોન્ટ્રાવર્સી થઈ જાય ને, કોના લગ્ન કોની સાથે કરવા, એટલે અટવાઈ જઈએ, એટલે અટવાઈ જઈએ. અને એમાં બન્યું એવું કે રૂકમી એમ કે છે કે મારી બેનના લગ્ન શિશુપાલ સાથે કરવાના છે, અને રૂકમીના પિતા ભીષ્મ એમ કે છે કે મારી દીકરીના લગ્ન દ્વારકાધીશ સાથે કરાવવાના છે. પણ જ્યારે આવું થાય ને ત્યારે એક સજેશન આપણે આપણી દીકરી પાસે લઈએ છીએ, બેટા તને કોણ ગમે છે? આપણે કે તને કોણ ગમે છે એમ કે ને, તો રૂક્ષ્મણીને પૂછવામાં આવ્યું કે રૂક્ષ્મણી તારે કોની સાથે વિવાહ કરવા છે? અને ત્યારે રૂક્ષ્મણીએ કીધું કે મેં તો મનોમન ભગવાન દ્વારકાધીશને પતિના રૂપમાં માની લીધા છે. તો એક પ્રશ્ન થાય, રૂક્ષ્મણી ક્યારે ભગવાન, હવે જોજો મેન ટર્નિંગ પોઈન્ટ સાંભળજો આ કથાનો. રૂક્ષ્મણીએ ભગવાન કૃષ્ણને જોયા નથી, રૂક્ષ્મણીએ કૃષ્ણને જોયા નથી, વગર જોયે પ્રેમ થઈ ગયો છે. આ જગતના સૌથી પહેલા સમૂહ લગ્ન, આ દુનિયાના સૌથી પહેલા સમૂહ લગ્ન કોઈ કર્યા હોય તો ભગવાન દ્વારકાધીશે કર્યા છે. પહેલા સમૂહ લગ્ન 16,101, 16,100 કન્યા સાથે, 16,100 મંડપ, 16,100 મંડપ, 16,100 કન્યા, 16,100 બ્રાહ્મણ, 16,100 કન્યાના મા બાપ. પણ આ 16,100 મંડપમાં મૂર્તિઓ એકનો એક દ્વારકાધીશ. આને ભગવાન કહેવાય, આની કથા સંભળાય અને આનું નામ લેવાય. વિચારો, આ બધી શરૂઆત આ જગતમાં જે આપણે કરીએ છીએ ને, આની બધું સ્ટાર્ટિંગ તો ભગવાને કરી ચૂક્યા છે. સૌથી પહેલા સમૂહ લગ્ન કોણે કર્યા છે? ભગવાન કૃષ્ણ કર્યા છે. અને બીજું સૌથી પહેલો પ્રેમ પત્ર, લવ લેટર પણ કોએ લખ્યો છે? રૂક્ષ્મણીએ લખ્યો છે. આ જગતનો સૌથી પહેલો લવ લેટર કોણે લખ્યો છે? રૂક્ષ્મણીએ લખ્યો છે. એટલા માટે રૂક્ષ્મણી ઉવાચ આવે છે, એટલે રૂક્ષ્મણી પત્ર આપણે કહીએ છીએ અને આપણે બધા જાણીએ છીએ. અત્યારે તો વોટ્સઅપ વાળા પત્ર થઈ ગયા છે, વોટ્સઅપ પત્ર, એ પણ હિડન હિડન કહેવાય ને, કોઈ જોઈ જ ન શકે એવી રીતે સાયલન્ટમાં વાત કરે. પણ એક પેઢી ઉપર, એટલે આ જૂની પેઢી જે બેઠી છે, આ લોકો જ્યારે વોટ્સઅપ મોબાઈલ નહોતા ત્યારે એ લોકો શું કરતા પૂછો એને, પત્ર લખતા. એને પત્ર લખતા. કેટલાય પત્ર લખ્યો છે? હાથ ચૂકે જો હાથ ઉપર કરીને જો જો બહેનો જો, પણ અડીખમ પ્રેમ છે ઓ ભાઈ, તમારો અડીખમ પ્રેમ છે. પત્ર વાળાનો પ્રેમ અડીખમ છે, વોટ્સઅપ વાળીની ખબર નહીં. અને પત્ર પાછો અમુક અમુકને લખતાય ન આવડતું હોય. એ એક ભાઈબંધ રાખે, અહીંયા આવ્યો જેને બહુ સારું લખતા આવતું હોય ને, અહીંયા બેસ બેસ, એ થમ્સઅપ લાવો, શિંગ લાવો. એને પેલા થમ્સઅપ ને શિંગનું ચલણ હતું બહુ. એટલે ઓલો પત્ર જે બહુ સારું લખતા આવડતું હોય ને એ શું કરે ખબર છે? એ એને પત્ર લખાવે અને પત્ર લખાવ્યા પછી એમાં બધું લખાવે કે તું આમ છો ને તું આમ છો ને, આ પત્ર નથી લખતો, આ પત્ર સાઈન નથી પણ મારું લોહી છે એમ કે પાછા. પણ એ લખતા છે ને તે લાલ કલરની સ્કેચ પેનથી લખતા હોય પાછા. અને પત્ર રૂક્ષ્મણી કૃષ્ણને જોયા નથી. સમજો આ પ્રેમ જો કેવો છે, કૃષ્ણને જોયા નથી પણ કૃષ્ણને સાંભળીને પ્રેમ થઈ ગયો છે. વારંવાર નારદજી જ્યારે જતા ને ત્યારે નારદજી કૃષ્ણની કથા સંભળાવતા, દ્વારકાધીશની કથા સાંભળતા અને સાંભળતા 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 રૂક્ષ્મણીને પ્રેમ થઈ ગયો છે. અને પિતાજીને કીધું, પિતાજી લગ્ન કરીશ તો દ્વારકાધીશ સાથે. અને રૂકમીએ કીધું, નાય, તારે લગ્ન મારા મિત્ર શિશુપાલ સાથે કરવાના છે અને ફાઇનલ, તારે કાંઈ બોલવાનું નથી. બળજબરી દ્વારા લગ્ન કર્યા અને ચિરંજીવી શિશુપાલ, એમ બધા ને ચી આત્મજ દંભઘોષ, એના પિતાજીનું નામ હતું દંભઘોષ. દંભઘોષના આત્મજ ચિરંજીવી શિશુપાલના શુભ લગ્ન ભીષ્મક રાજાની પુત્રી ચિરંજીવી રૂક્ષ્મણી સાથે ફલાણી ફલાણી તારીખે નિર્ધારિત છે, તો હાગમટે આવું. તમે જેમ આવ્યા એમ હાગમટે. આવી કંકોત્રી વેચાઈ ગઈ, તારીખ થઈ ગઈ, બધું થઈ ગયું. અને સૌથી મોટી વાત એ થઈ કે શિશુપાલ જાન લઈને આવી ગયો અને એ જ દિવસે રાત્રે હવે રૂક્ષ્મણી પત્ર લખે છે ભગવાન કૃષ્ણને કે પ્રભુ તમારે વગર નહીં રહી શકું. બહુ અદ્ભુત પત્ર લખે છે. આ પત્ર જે લખ્યો છે ને રૂક્ષ્મણીએ, આ પત્ર કોઈ પેનથી નથી લખ્યો પણ પ્રેમથી લખ્યો છે. આ પત્ર હૃદયથી લખ્યો છે અને હૃદયથી પત્ર લખ્યો છે. હે કૃષ્ણ, જ્યારથી તમારા વિશે સાંભળ્યું છે ને ત્યારથી મેં મારું દિલ, મારું હૃદય તમને આપી દીધું છે. અને અદ્ભુત લખે છે. શું લખે છે? વિનતી સુનિયે નાથ હમારી,
વિનતી સુનિયે.
પત્ર સાંભળજો, અદ્ભુત પત્ર છે.
નાથ હમારી. હૃદયેશ્વર હય હૃદય વિહારી,
મોર મુગટ પીતાંબર
ધારી, વિનતી સુનિયે નાથ હમારી.
હે નાથ, હે દ્વારકાધીશ, આજે હું પત્ર લખું છું તમને. હૃદયેશ્વર હરિ હૃદય બિહારી, બધાના હૃદયમાં રહેવાળો છો હે કૃષ્ણ, જેના માથા પર મોર મુકુટ ધારણ કર્યો છે અને જેને પિતાંબર ધારણ કર્યું છે ને, એ કૃષ્ણને પત્ર લખું છું. શું લખે છે? આગળની લાઈન સાંભળજો અને સમજજો. શું લખે છે?
હા, જન્મ જન્મ કી લગી લગન હૈ, જન્મ જન્મ કી લગી લગન હૈ, સાક્ષી તારો ભરા ગગન હૈ, સાક્ષી તારો ભરા ગગન હૈ, ગિન ગિન આસ શ્વાસ કહેતી હૈ, ગિન ગિન શ્વાસ આસ કહેતી હૈ, આએંગે શ્રી કૃષ્ણ મુરારી, વિનતી સુનિયે નાથ હમારી.
પત્ર લખે છે, હે પ્રભુ, મેં તમને પ્રેમ કર્યો છે ને દુનિયા ભલે સાક્ષી ન હોય પણ ગગન સાક્ષી છે અને મારી એક એક શ્વાસમાં તમારું નામ છે. અને પછી છેલ્લી કડી લખે છે,
और कहूँ क्या अंतर्यामी, और कहूँ क्या अंतर्यामी, तन मन धन प्राणों के स्वामी, तन मन धन प्राणों के स्वामी, करुणा कर आकर के कहिए, करुणा कर आकर के कहिए, स्वीकारी विनती स्वीकारी, विनती सुनिए નાથ હમારી વિનતી સુનિયે નાથ હમારી.
અને રૂક્ષ્મણીએ પત્રમાં લખ્યું છે કે હે પ્રભુ, હું આવતીકાલે સવારે જ્યારે મા અંબિકાની પૂજા કરવા જઈશ, મા જગદંબાની પૂજા કરવા જઈશ, અને પૂજા કરીને હું જ્યારે ફરીશ, ઊંધું ફરીશ અને જો તમે નહીં હોવ ને તો હું ત્યાં ત્યાં મારા પ્રાણ આપી દઈશ. આવું પત્રમાં લખ્યું અને પત્ર પેક કર્યો છે હવે. અને બ્રાહ્મણને બોલાવે છે, બ્રાહ્મણ. બ્રાહ્મણ આવે છે, જી આજ્ઞા, આ પત્ર દ્વારકાધીશને પહોંચાડજો અને અર્જુન જાજો, આવતીકાલે સવારે જો દ્વારકાધીશ નહીં આવે તો હું મારા પ્રાણ છોડી દઈશ. બ્રાહ્મણ દોડે છે ભગવાન પાસે. બીજા દિવસની સવાર થાય છે, રૂક્ષ્મણી પોતાની સહેલી સાથે નીચે ઉતરે છે. ભગવાન દ્વારકાધીશ મહેલમાં બેઠા છે. દ્વારકાધીશ કી જય હો, હું બ્રાહ્મણ છું.
જય હો.
હે પ્રભુ, એક પત્ર આવ્યો છે, અર્જન્ટ છે. ભગવાન કે અહીંયા બધા અર્જન્ટ વાળા જ આવે છે અને અહીંયા બહુ અર્જન્ટ છે. અને જ્યારે ભગવાન દ્વારકાધીશે પત્ર લખે છે અને આ બાજુ રૂક્ષ્મણીજી પોતાની સહેલીઓ સાથે માં દુર્ગાની પૂજા કરવા માટે જાય છે. ભગવાન પોતાના મહેલમાં બેઠા બેઠા પત્ર વાંચે છે. રૂક્ષ્મણી જે પત્ર લખ્યો છે, હે પ્રભુ, તમારી રાહ જોઉં છું અને આવતીકાલે જો તમે ના આવ્યા તો મારા પ્રાણ છોડી દઈશ. પોતાની સહેલી સાથે મા અંબિકાના દર્શન માટે, જેની પરંપરામાં છે અને પરંપરા અનુસાર સેવા પૂજા માટે આરતી ઉતારવા જાય છે. દ્વારકાધીશ પત્ર જોવે છે અને દ્વારકાધીશ જેવો પત્ર જોવે છે ને તો દ્વારકાધીશના આંખોમાંથી આંસુ નીકળે છે. ઓહો, આટલો પ્રેમ! એમની સહેલીઓ પણ એમની સાથે છે. એમની સહેલીને ચિંતા છે કે શું થશે મારી બહેનપણીનું? રૂક્ષ્મણી, બંને રૂક્ષ્મણી ભગવાન માતાજીને પ્રાર્થના કરે છે કે મેં જો સાચા ભાવથી તમારું વ્રત કર્યું હોય તો પતિના રૂપમાં મને દ્વારકાધીશ મળે. અને આ બાજુ દ્વારકાધીશે પત્ર વાંચ્યો અને પત્ર વાંચતા જ કીધું, હે દારૂક રથ નિકાલ, દ્વારકાથી ગુજરાતી મહારાજ. અને આ રીતે અદ્ભુત વિવાહ થયા છે મેરેજ એનિવર્સરીના દિવસે.
હરી હરી બોલ.
અને પરિવારે સૌથી મોટી સરપ્રાઈઝ ગિફ્ટ આપી છે. અને હવે બંનેનો હાથ પકડે છે અને વરમાળા પહેરાવા જશે. આરામથી, હજી મુહૂર્તને ઘણી બધી વાર છે, આરામથી. પર 1 2 3 કહું ત્યારે જો, 3 બોલું તો જ ધ્યાનથી સાંભળજો. 1 2 એન્ડ 3. હરિ બોલ, હરિ બોલ. રૂક્ષ્મણીજી ભગવાન કૃષ્ણને પગે લાગે છે, આશીર્વાદ આપો. ને હવે ફેરા ફરવાના છે, આપણે બધા જ આ ફેરામાં લાભ લઈએ. 4 ફેરા. પહેલું પહેલું
મંગળીઓ વરતાય રે, પેલું પેલું મંગળીઓ વરતાય રે, પેલે મંગળ સેના તે દાન દેવાય રે, પેલે મંગળ સેના તે દાન દેવાય રે, પેલે મંગળ સોયોના દાન દેવાય રે, પેલે મંગળ સોનાના દાન દેવાય રે, અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય રે, અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય રે, સૌને હૈયે આનંદ અતિ ઉભરાય રે, સૌને બીજું બીજું
બસ ઉભા રહ્યો બે મિનિટ.
વરતાય રે. બીજે મંગળ રૂપાના દાન દેવાય રે. માંડવડામાં મંગળ ગીત ગવાય રે. શુભ દિન આજે સુકન કહેવાય રે. મંગળિયો વરતાય રે. ત્રીજે મંગળ સોનાના દાન દેવાય રે. ફૂલડા કેરી કોરંબ દે પ્રસરાય રે. બંને પક્ષે આનંદ અતિ ઉભરાય રે. ત્રીજું મંગળ પૂરું થાય રે.
હવે ચેન્જ, તમે આગળ આવવાનું છે.
ચોથું મંગળિયો વરતાય રે. ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે. અગ્નિદેવની સાક્ષીએ ફેરા ભરાય રે. માંડવડામાં મંગળ ગીત ગવાય રે. એવી રીતે ચોથું મંગળ પૂરું થાય. લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળો લાગે રે.
હરિબોલ.
લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળો લાગે રે.
આ કેટલા ભાગ્યશાળી છે કે ભાગવત કથામાં જેના વિવાહ થાય છે ને એ હજારો જન્મ સુધી સાથે રહે છે. આ પાછી વાંધો નથી ને ભાઈ, બરાબર છે ને?
લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળો લાગે રે. લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળો લાગે રે.
હવે લગ્ન છે ને આપણે હું લેવા બેઠા છે? ઊભા થઈ જઈએ હવે.
દીકરી તો પારકી થાપણ દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. બેના રે એ સાસરીએ જતા જોજો પાપડ ના ભીજાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
એકવાર આ બંને એના મમ્મી પપ્પાને બધાને પગે લાગી લ્યો. આમ વચ્ચે બી આવો, વચ્ચે વચ્ચે આ વચ્ચે બી આવો, બંને દેખાય એમ. બધાના આશીર્વાદ લઈ લો. એ બધા તમે ત્યાં જુઓ ને, વડીલો એને આશીર્વાદ દેવા માટે આવી જાઓ લાઈનમાં. આશીર્વાદ આપી દો હાથ માથે રાખીને. કેટલા ભાગશાળી છો તમે. દુખણાઈ લેજો, અરે દુખણાઈ. હરિબોલ.
બેના રે સાસરીએ જાતા જોજો પાપણ
દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
કાંઈ બોલ્યું ચાલ્યું માફ કરી દેજો એકબીજાને બધા.
દીકરીને ગાય દોડે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
તારા પતિનો પડછાયો થઈ રેજે સદાય સાથે,
રેજે સદાય સાથે.
સોહાગી છે તામા કંકુ કંકણ શોભે હાથે,
કંગણ શોભી જાય.
બેના રે વિદાયની આવસની વેળા રોકી ના રોકાય,
દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
પેલા રે ઓ છોડ્યા દાદાને છોડી ડેલીઓ રે, છોડ્યા દાદાને છોડી ડેલીઓ.
આજે આપણે બધા જ પરિવારના લોકો જે પણ એકબીજાની કંઈ ભૂલ થઈ હોય બધાને આજના દિવસે માફ કરી દઈએ. બધા એકબીજાના હાથ જોડી લે, એકબીજાને ભાઈઓ ગળે મળી લે અને બહેનો એકબીજાને ગળે મળી લે. આવો લાભ ક્યારે એમ નહીં મળે. હરિબોલ!
શ્યામ ચંદ
આ ભાગવત એવો એક ભગવાનનો ખોળો છે જ્યાં વ્યક્તિ પોતાના દુઃખ પોતાના પરિવાર સાથે પ્રસ્તુત કરી શકે છે અને ભગવાન બહુ ધ્યાન રાખશે તમારું, ખૂબ ધ્યાન રાખશે. આવો જ પ્રેમ બધા જ આ પરિવાર અતૂટ રહે એવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ છીએ. હરિબોલ!
હરિબોલ.
કેટલો આ પ્રેમ છે. પ્રેમમાં કદાચ પ્રેમના આંસુ પણ નીકળે છે. આ દુઃખના કે એના આંસુ નથી, પણ આ પ્રેમના આંસુ છે. કદાચ કોઈને મોટા અવાજથી કહેવાય ગયું હોય, તુકારે બોલાઈ ગયું હોય, તો પ્રેમથી એકબીજાને આમ માથે હાથ રાખીને કહી દેજો, બેટા કાંઈ વાંધો નહીં.
डोरी लने की जोनी मोरी, मेरे सपनों को सुनाया सारी रात। बाजिया तेरी जोड़ी और बिंदिया तेरी जोड़ी, मेरे सपनों को झुलाया
सारी रात। मेरी लाडकी ने हाँ, मेरी लाडकी रे
हाँ, मेरी लाडकी।
मैं छोड़ूंगी ना तेरा साथ, छोड़ूंगी ना तेरा साथ।
ઓરિયો પારે વડા તું કાલે ઉડી જાજ રે. ઓરિયો પારે વડા તું કાલે ઉડી જાજ રે.
આજ
મારી લાડકી રે, મારી લાડકી રે, મેરી લાડકી ને છોડૂંગી ના તેરા સાથ. મારી લાડકી ને છોડૂંગી ના તેરા સાથ.
કમાગણી તુને કમાગણી મારી લાડકડી રે, કમાગણી તુને કમાગણી મારી લાડકડી રે ઘણી કમા, કમાગણી તુને કમાગણી મારી લાડકડી રે ઘણી કમા.
બોલો દ્વારિકા
દેશ કી જય.